ગાંધીનગર ખાતે હ્યુન્ડાઈ કંપનીએ નવી વેન્યુ કાર લોન્ચ કરી છે. આ નવી કારમાં અનેક આધુનિક ફીચર્સ સાથે નવા આકર્ષક કલર વિકલ્પો આપવામાં આવ્યા છે. કંપની અગાઉની વેન્યુ કારની તુલનામાં આ નવું મોડલ વધુ અપગ્રેડેડ ફીચર્સ સાથે અને ઓછી કિંમતે રજૂ કર્યું છે. કારના શોખીનો માટે વેન્યુ હંમેશા લોકપ્રિય મોડલ રહ્યું છે અને નવા વર્ઝનમાં ટચ સ્ક્રીન સિસ્ટમ, આરામદાયક બેક સીટ તેમજ અન્ય આધુનિક સુવિધાઓ ઉમેરવામાં આવી છે. કાર પ્રેમીઓ માટે આ નવું વર્ઝન વધુ આકર્ષક અને આવકારદાયક બન્યું છે.
દિન વધતું જ રહ્યું છે અને કસ્ટમર્સનું એક ફેવરિટ સેગમેન્ટ રહ્યું છે. તો જે રીતે બે હજાર ઓગણીસની અંદર આપણે venue launch Hyundai venue launch કરી હતી અને એ ફર્સ્ટ કનેક્ટેડ કાર હતી ઇન્ડિયાની ઇન્ડિયાની અંદર એ પહેલી કાર હતી કે જે કનેક્ટેડ કાર હતી, મતલબ રાઈટ, જે તમારી કારને સ્માર્ટ કાર બનાવતી હતી. તો મોબાઈલથી તમારી કાર કનેક્ટ થતી હતી અને જે રીતે બીજા ફીચર્સ આપણે યુઝ કરી શકીએ છીએ, એ જ રીતે તમારી કારના ફીચર્સ બી તમે મોબાઈલ સાથે કનેક્ટ કરીને યુઝ કરી શકતા હતા. તો એ જ લેગસીને મેન્ટેન કરીને આજે બે હજાર પચીસમાં ફરીથી the all new Hyundai Venue આવી રહી છે, જેમાં સેફ્ટીની વાત કરીએ તો કોઈ જ કોમ્પ્રોમાઇઝ થયેલો નથી, બટ ઓબ્વિયસ છે, હ્યુન્ડાઈની ગાડી છે. સો એડાસ લેવલ ટુ સાથે, સિક્સ એરબેગ સાથે, electronic stability control, vehicle stability management સાથે, સો સેફ્ટી સાથે કોઈ કોમ્પ્રોમાઇઝ નથી. ટ્વેલ્વ પોઈન્ટ થ્રી ઇંચની કનેક્ટેડ ટચ સ્ક્રીન મળી જાય છે, બરાબર? ટચ ટચ સ્ક્રીન કોકપીટ મળી જાય છે totally. So interior well design, કોઈ સવાલ જ નથી. એક્સટિરિયર જેમ તમે જોઈ શકો છો કે કસ્ટમર કેટલો એને પસંદ કરી રહ્યા છે, રાઈટ? તો એક કોમ્પેક્ટ એસયુવી સેગમેન્ટની અંદર કસ્ટમરને જેટલું બી એની રિક્વાયરમેન્ટ હોય, બરાબર, તો જેટલે બી લક્ઝરિયસ ફીચર્સ ખરા, એ એક અફોર્ડેબલ પ્રાઇસની અંદર કોમ્પેક્ટ એસયુવી સેગમેન્ટની અંદર આજે એ સેગમેન્ટની અંદર કોઈ કાર હોય તો but obvious A the all new Hyundai Venue છે. પ્રાઇસની વાત કરીએ તો જે રીતે તમે જાણ્યું કે seven lakh eighty nine thousand nine hundred ની નોમિનલ પ્રાઇસથી પ્રાઇસ સ્ટાર્ટ થાય છે. સો એવરી જે કોમ્પેક્ટ એસયુવી લવર જે ખરા, બરાબર, તો એ બધા જ આ પ્રાઇસ એફોર્ડ કરી શકે છે અને the all new Hyundai Venue દિન વધતું જ રહ્યું છે અને કસ્ટમર્સનું એક ફેવરિટ સેગમેન્ટ.